ખંભાળિયા પોલીસ સ્ટેશન ખાતે એક મર્ડરનો ગુનો દાખલ થયેલ હતો, જે ગુનામાં જે બે આરોપીઓ છે, આસિફ હબીબ જુણેજા તથા તારીફ હબીબી જુણેજા, આ બંનેની ધોરણસર અટક ખંભાળિયા પોલીસ સ્ટેશન દ્વારા તાત્કાલિક કરવામાં આવી છે. ગુનાની જે ટૂંક વિગત છે એ એ પ્રકારની છે કે જે મુખ્ય આરોપી છે, જે આસિફ હબીબ જુણેજા કરીને છે, તે અગાઉ જે તે સમયની એને મનદુખ હતું. જે મરણ જનાર છે તેમની સાથે અગાઉ પણ એને માથાકૂટ થયેલ હતી, જેનું મનદુખ રાખી અને આ એણે જે છે છરી વડે જે આરો મરણ જનાર છે તેમના પર હુમલો કરેલ હતો, જેને અનુસંધાને જે મરણ જનાર છે તેમની તબિયત લથડતા તેમને હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવેલ હતા અને ત્યારબાદ તે તેમનું મૃત્યુ નીપજી ગયેલ હતું, જેના અન્વયે ખંભાળિયા પોલીસ સ્ટેશન ખાતે મર્ડરનો ગુનો એક દાખલ કરવામાં આવેલ હતો. એલસીબીની ટીમ તથા પોલીસ સ્ટેશનની ટીમ તથા બધી ટીમો એકસાથે મળી અને જે બંને આરોપીઓ છે તેમને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે. આગળની જે તપાસ છે એ હાલ ચાલુ છે.